ટમાટર વિશે થોડી માહિતી આપી દઈએ તો ટમાટાની આ ટાઈપની સાઇઝ થઈ ગઈ હોય તો એમાં તમે ડ્રીપમાં શું આપી શકો? તો ડ્રીપમાં તમે 5234 એકરે 3થી 4 કિલો આપી શકો છો. અને ઉપર સ્પ્રે કરવો હોય તો તમે રાઇઝર કરીને આવે છે એ દવાનો સ્પ્રે કરી શકો છો. અને
ગાઈસ, સ્ક્રિપ્ટ રેડી થાય છે અમારે ભાઈ, સ્ક્રિપ્ટ રેડી કર્યું. જો થોડું વિચાર દિમાગમાં થોડું છે વિચારવું પડે છે, કે આપણે ટમાટીના ખેતરમાં આવ્યા છીએ ને આપણે અરે વિડીયો બનાવવાનો છે શોર્ટ પણ.
એની અંદર પછી જો સાઇઝ ફાટી ના જાય એના માટે જો તમારે આપવું હોય તો એમાં કેલ્શિયમ નાઇટ્રેટ પ્લસ બોરોન તમે આપી શકો છો. Okay, ready.
okay, Ready. જો આપણે ગાઈસ, આપણે વિડીયો બનાવીએ છીએ, કેમ કે તમે જોઈ શકો છો પૂરું પ્રોપર. આ એક મતલબ કે આપણે ખેડૂત મિત્રની મુલાકાતે આવ્યા હતા અને આખું પ્રોપર આખું ખેતર ટમાટેથી વાયેલું છે, એટલે આપણે વિડીયો બનાવવા હતા ઇન્સ્ટા પર Green fertilizer Danta કરીને પેજ છે એના માટે. તો આપણે તમે જોઈ શકો છો આ ખેતરમાં આપણે વિડીયો બનાવશું. વિડીયો માટે આપણે મોબાઈલ, સ્પીકર બધું રેડી છે. હવે ખાલી વિડીયો આપણે ભાઈને શું હોય થોડું દિમાગમાં વિચારવું પડે, કોઈ બી વસ્તુ હવે દિમાગમાં થોડું લેવું પડે. જો આ રીતના ટમાટી વાવી છે આ લોકોએ, જો મસ્ત ટમાટર આવ્યા છે, મોટા મોટા ટમાટર આવ્યા.
હું આ રીતનો અંદર જાઉં ને પછી એ રીતની સ્ક્રિપ્ટ લઈ લઈશું.
હો.
થોડો માયક ચાલુ રહેશે પણ થોડું ચાલતું રહે, એ ઊભો ઊભો નહીં બોલું, થોડું ચાલતું રહે.
હા. હા, તો હોમો બાજુમાં જતો રહું તો તે હેડો આપણે પાછળથી આવ્યો બોલે બોલે.
તું તારી રીતે વિડીયો લેજો.
જો ગાઈસ,
હું ઓમ બોલું ને પછી થોડો પાછો એ રીતનો ઓમ થઈને એ રીતે. કઈ બાજુ લેડો
આમથી હેડ કે આમથી જતા જોઈએ છે.
ઓમ થઈને જવા છે, હોય થઈને આવો. તમે લાઈનમાં આવો, જે લાઈનમાં વધારે.
જો આપણે ખેડૂત મિત્ર આવી ગયા છે પેલી સાઈડ. હા જો, અને આપણે હવે જઈએ પેલી સાઈડ, કેમ કે આ સાઈડ ટમાટો ઓછો છે એટલે વિડીયો સારું ના આવે, એટલા માટે આપણે પેલી બાજુથી જઈએ છીએ.
ટમાટા બધી જગ્યાએ સારા જ છે, પણ ખેડૂતનું કહેવું એમ છે કે ભાઈ ટમાટા બધી જગ્યાએ સારા જ છે, પણ ખેડૂતનું કહેવું એમ છે કે ભાઈ પેલી સાઈડ થોડું વધારે અત્યારે વેણ જે કહેવાય વેણવાનું આ બાજુ વધારે થઈ ગયું છે, પેલી બાજુ વેણવાનું ઓછું હતું એટલે એ બાજુ ટમાટા વધારે છે.
હા હા,
ફટાફટ નજર કરીએ 10 મોટા સમાચાર પર.
જો મિત્રો કઈ કઈ રીતે આ ખેતરમાં જો
આ જો એક વિડીયો માટે કઈ કઈ જગ્યાએ સ્ટ્રગલ કરવું પડે. જો એમને એમ વિડીયો નહીં આવતો. એક તો પેટ્રોલ બારીને ખેડૂતની મુલાકાત લેવા આવીએ છીએ અને પાછી પ્લસ ગિફ્ટ બી લઈને આવીએ છીએ.
કઈ બાજુ આવીએ.
જો કઈ અમારા ગ્રીન ફર્ટિલાઇઝરના ભાઈ માલિક એવા ફૈયાજભાઈ.
જો આ માલિક એમને નહીં બનાવતું.
હેડો હેડો જ મને ખબર છે બને. ગ્રીન ફર્ટિલાઇઝરના ભાઈ પ્રમુખ શ્રી ઊભા ખેતરમાં જો બધું પગ ને પગ જેવા થઈ ગયા, કેમ કે વરસાદ આવ્યો હતો કે એટલે થોડું પોણી.
જો તમને ખબર ના હોય તો ટમાટું મિત્રો આવું આવે,
આવું ટમાટું આજો.
પણ અત્યારે જે દેખાય છે ને એ ટમાટું કાચું છે, હજી કાચું ટમાટું.
હા, આ કાચો ટમાટો અને આ પાકું જોવા ફૂટી ગયું, ખરાબ થઈ ગયું હવે.
આ હવે 10 દિવસ લાગશે તૈયાર. હા,
પડેવા મંડી.
એક વિડીયો બનાવી દઈએ પેલો.
આપણે આમનું ખેતર છે અને આપણે આવ્યા છે વિઝિટ માટે.
બરાબર,
લો, ચાલુ કરો છે.
ઓકે.
ઓકે.
હા, તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો? તો આપણે પ્રગતિશીલ ખેડૂત એવા ખેડૂત મિત્રની મુલાકાત માટે આવેલા હતા. એમને ટામેટાનું વાવેતર કરેલું છે. તો આજે આપણે થોડી ટામેટા વિશે માહિતી આપી દઈએ. મિત્રો, જો તમે જોઈ શકો છો, ટામેટાની સાઇઝ બનવાની ચાલુ છે. હજી થોડા કાચા છે, 10-15 દિવસના કાચા છે. એટલે આના સાઇઝ આપવા માટે, સાઇઝ બનાવવા માટે શું વાપરવું? તો તમે ડ્રીપમાં એકરના અંદર 3થી 4 કિલો 5234નો ડ્રીપમાં તમે ચડાવી શકો છો. અને જો ઉપરથી સ્પ્રે કરવો હોય તો તમારે તો રાઇઝર કરીને દવા આવે છે, એ દવા તમે સ્પ્રે કરી શકો છો. અને હા, તમે 5234 ચડાવી દીધું, ઓકે થઈ ગયું. એના પછી તમારે 3થી 4 દિવસ પછી સાઇઝ એની ફાટી ના જાય અને શાઇનિંગ આવે એના માટે તમે કેલ્શિયમ નાઇટ્રેટ પ્લસ બોરોન તમે ચડાવી શકો છો. કેલ્શિયમ નાઇટ્રેટનું માપ રહેશે તમારું એકરમાં 3થી 4 કિલો ડ્રીપમાં તમે ચડાવી શકો છો. જે આની સાઇઝ દેખાય છે મિત્રો, ફાટી ના જાય એના માટે. અને હા, બોરોન એટલા માટે આવે છે કે એની શાઇનિંગ જે દેખાય ફાટી ના જાય ટમાટું અને શાઇનિંગ સારી આવે એના માટે, ટમાટું જે શાઇનિંગ સારી આવે એના માટે બોરોન તમે વાપરી શકો છો મિત્રો. ઓકે, thank you, ધન્યવાદ. બસ આવી જ માહિતી તમારા ખેડૂત મિત્રોને, તમારા કોઈ મિત્રોએ ટામેટાની ખેતી કરી હોય તો શેર કરી દેજો મિત્રો.
રેડી, બસ.
પેલી એક સ્લીપ લઈ લઈએ, પાછળથી એક એડ કરી દઈએ, પેલામાંથી કાપી
આ પાકેલા ટમેટો ભાવ.
એટલે કઈ કઈ સ્ક્રિપ્ટ?
કે ભાઈ તમારા ટામેટાની, તમારા કોઈ મિત્રોએ ટામેટા વાવેલા હોય તો આ માહિતી આપણે 5 મિત્રોને શેર કરી દેજે.
એ રીતના. અચ્છા, શું કહેતા તમે?
આ આપણા ફાર્મર છે, એમને ટામેટાની ખેતી કરેલી છે અને ટામેટા વાવે છે, સાથે સાથે બીજું જે કારેલા કહેવાય એ બી વાવેલા છે.
બધું વાવેલું જ છે. શાકભાજી
પછી
તો બી
તુરિયા વાયેલા છે, પાલક વાયેલો છે, મેથી, બધી શાકભાજી કરીએ જ છીએ.
તો એ ખાલી શાકભાજી જ વાવે એમ? તો ભાઈ, આપણા આ ખેડૂત એવા છે કે જે ભાઈ ટોટલી શાકભાજી જ વાવે છે, મતલબ કે અનાજને એ બધું વાવતા નહીં? નહીં વાવતા ઘઉં?
અનાજ મને ખાલી શાકભાજી જ વાવવાની.
મળતર રહે કે નહીં મળતું? મળતર રહે આમ?
મળતર કેવું રહે?
સારું રહે એમ.
બેનિફિટ સારું રહે એમ,
જો,
સારું રહે.
બરાબર.
આ ટમેટા વાયા છે, આખું પૂરું મોટું ખેતર છે, જોઈ શકો તમે. જો, આખા મોટા ખેતરમાં એમને ભાઈ અત્યારે ટમેટાની ખેતી કરી છે અને ટમેટામાં ભાઈ સારું મળતર રહે છે. તમે ભાઈ નવી ખેતી કરો, સારી ખેતી કરો અને આગળ વધો ખેડૂતો.
પેલામાં લઈ લો, પેલામાં લઈ લો એક ક્લિપ,
હો, હવે જો આપણે <laughs> બીજી સ્ક્રિપ્ટ લઈએ છીએ.
પેલામાં એક ક્લિપ લઈ લો ખાલી.
પેલામાં એક ક્લિપ લઈ લો ભાઈ. લે, જે રીતના લેવી છે.
બસ તમે પણ આ ટાઈપની ટામેટાની ખેતી કરી હોય તો આપણે જે માહિતી, આ જે ટામેટાની માહિતી સારી લાગે એ તો કાપી દેશું,
પેલો 1.10 સેકન્ડનો વિડીયો થયો છે પેલો. હું કાપી દઉં? કાપવા જેવું કોઈ છે જ ન હોય, પણ કોઈ કાપવા જેવું જ નહીં.
પાછળથી કાપી દેશું અમુક થોડી
બધી પેલી દવા બતાવીને દવાના ફાયદા બતાવે, બે બે દવાના. તમે
તો એ કટ કરી દે, પાછું આપણે એનો બનાવી દઈએ પાછળ.
હું ને એનો ભાઈ હવે પેલો વિડીયો બની ગયો, પણ ઓને ખાલી ડાયરેક્ટ હેડવાનું રાખો, પછી ટમાટાની સ્કીલને ડાયરેક્ટ સોંગ પર લઈ લેવાનો.
કઈ
અરે વાહ, ડાયરેક્ટ હેડવાનું રાખો તો ખેડૂત મિત્રો બે જા ભાઈ, આગળ જતો હતો.
ભાઈ હેડો ડિસ્કશન. અમને લાઈનમાં હેડો કે થોડા?
લાઈનમાં જ છે,
એટલે બે બંને લાઈનમાં હેડો, એમ કે મતલબ કે લાઈનમાં ભાઈ એમ નહીં.
લાઈનમાં સીધો આમ
હા બસ એમ હાથી હાથી હેડો.
જજ ફરકાવાનો છે. આજે ડ્રીપ ચાલુ, ડ્રીપ ચાલુ છે. આ 52 ચોત્રી ઉતાર્યું,
ઉભા રહેજો એક મિનિટ, ઉભા રહેજો
બધું આવ્યું.
એક મિનિટ ઉભા, મને આગળ જવા દેજો
52 34 ઉતાર્યું અમે ડ્રીપમાં.
ખાતર ઉતાર્યું.
પેલું હવે 3-4 દાડા થઈ ગયા તો પેલું કેલ્શિયમ નાઇટ્રેટ ને બોરોન ઉતારી દો એટલે આવું છે સાઈઝ એની બનવાની છે ને, જે ઉપર ચમક આવે અને કલર બી સારો આવે, શાઇનિંગ સારું આવે.
એ બધી દવા લાવેલી જ છે.
બરાબર.
ભાઈ. ટમાટો બતાડો.
ટમાટું જુઓ તમે ભાઈ, આટલે ખાલી પેલા વિડીયોમાં એક સ્ક્રિપ્ટ એડ કરવી છે કે તમારા કોઈ મિત્રોએ ટામેટા વાવેલા હોય તો બસ શેર કરી દેજો. આ માહિતી
કઈ કઈ સ્ક્રિપ્ટ એડ કરી?
સારી લાગી હોય તો તમારા કોઈ પણ મિત્રોએ ટામેટા વાવેલા હોય તો આ માહિતી છે, તમારા કોઈ પણ મિત્રોએ ટામેટા વાવેલા હોય તો આ માહિતી શેર કરી દેજો.
લો બોલો છે, હેડે છે બોલો છો, વાંધો નહીં.
હા, તો તમારા પણ કોઈ મિત્રોએ ટામેટાની ખેતી કરી હોય તો માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રોને શેર કરી દેજો મિત્રો.
છે ના લેવો.
તો ભાઈ અમે આજે આવ્યા હતા મુલાકાત માટે, ગિફ્ટ લઈને જ આવ્યા હતા અને આપણે જોયું તો પેજ ફોલો કરેલું હતું તો એમને આપણે ગિફ્ટ આપી દીધી આ છોકરા માટે, છોકરાને જોડે લઈ લીધી.
તો ભાઈ આપણે ગિફ્ટ બી લાવ્યા છીએ. તો એ જો વાતાવરણ એટમોસ્ફિયર કેવું મસ્ત લાગે છે ભાઈ, અમારા દાંતાનું એટમોસ્ફિયર.
એટલે આવતા તેની આવતા તારા માટે ગિફ્ટ લાવ્યો.
જો આ ગિફ્ટ લાવ્યા છોકરો ભલે, કેમ કે ભાઈ હરેક ખેડૂતને આપણે ગિફ્ટ આપવી જરૂરી છે.
આ તો થેલી પકડી દો, થેલી પકડી દો.
ટમાટો ભરો
ઓય આવતર આવતર, ઓય આવતર, ઘરમાં જોડે ઉપર તમે આવતા રહો તો એક આખી ગિફ્ટ લઈ લઈએ ને.
ભાઈ આપણે.
હા, તો કેમ છો મારા?
હા, કે ભાઈ આપણે દાંતાના ભાઈ આ ટમાટાના ખેતરમાં ભાઈ આવ્યા હતા, ખેતી
હા, પછી એમને આપણું ઇન્સ્ટા પેજ અમે જોયું તો એમને ફોલો કરેલું હતું, તો એમના માટે આપણે.
ગિફ્ટ લાવ્યા. સ્ટાર્ટ.
હા, તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો? તો આજે આપણે ટમાટાની જે ખેતી ફિલ્ડ વિઝિટ માટે આવ્યા હતા તો એમને આપણે ખેતી સારી એવી કરેલી છે. એમને તુરિયાનો પછી એક પાલકની બધી સારી એવી ખેતી કરેલી છે, તો અમને બહુ સારું એવું લાગ્યું. બસ આવા પ્રગતિશીલ ખેડૂતો વધે એના માટે આપણે સારામાં સારી ગિફ્ટ લાવી દીધી છે. તો જે એમના જે નાના નાના છોકરા માટે સારામાં સારી ગિફ્ટ છે તો એમને આપણે ગિફ્ટ આપી દઈએ. અને આપણે જોયું તો એમનું પેજ પર, અમારું પેજ પણ ફોલો કરેલું હતું મિત્રો, તો એના માટે ખાસ ગિફ્ટ છે, એટલે તમે પણ ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો. Thank you.
તમે બી ફોલો કરજો અને વિડીયોને શેર કરજો, 10 લોકોને તમને બી ગિફ્ટ મળી જશે.
તો તમે પણ તમારા 10 મિત્રોને શેર કરજો અને અમારા પેજને ફોલો કરેલું હોવું જોઈએ તો આવી ગિફ્ટ તમને પણ મળી જશે મિત્રો.
ઓકે, એટલે આપણે ઠેલી લઈ લડો.
<laughs> મસ્ત પેલો બંદૂક છે પાછી, બંદૂક મારજે બંદૂક.
તો ગાઈઝ, આ તો આપણો આજનો વ્લોગ, એક ખેડૂતની મુલાકાત લીધી ને આપણે વ્લોગ બી બનાવી દીધો. તો ભાઈ, વ્લોગ તમને સારા લાગે ને તો વ્લોગ જોતા રહેજો, વ્લોગને શેર કરતા રહેજો. અને આ છે આપણા ખેડૂત મિત્રો, ખેડૂતને એક મસીહા તરીકે ઓળખાય છે ભાઈ એક દિવસ ભવિષ્યમાં. શું કહેવું, લાઈક બને છે કે નહીં બનતી?
હા, સો ટકા, સો ટકા.
લાઈક બને છે કે નહીં બનતી?
એ અમે ખુદના પેલા પેટ્રોલ બાળીને ખેડૂતોને મળવા આવીએ છીએ મિત્રો. પછી અમને એમના પ્રોત્સાહન માટે અમે ગિફ્ટ પણ આપીએ છીએ, કેમ કે બીજા પ્રગતિશીલ ખેડૂત અમને બોલાવે, અમે મુલાકાત કરીએ એમની, અને જે નવી અવનવી ખેતી છે એ બીજા લોકો સુધી પહોંચે. બસ અમારું એક જ ધ્યેય છે. અમે ગિફ્ટ આપવાનું કારણ એક જ છે કે ભાઈ પ્રગતિશીલ જે ખેડૂતો છે તો એ એવા બીજા પ્રગતિશીલ ખેડૂત બને, બસ. Thank you. 5234 પહેલાં હાલ દેવાનું હતું. બોરોન 2-3 દિવસ આ બોરોન છે ને આમાં હાલ દીધું, હાલ દીધું, વાંધો નહીં એનું તો.
આપી દીધું મેં પેલું અઠવાડિયા મોરી.
પણ બોરોનનું કોમ શું છે ખબર? બોરોન સાઈઝ ફાટી ના જાય એનામાં, એનો ચળકાટ આવે, બધી રીતે ફાયદો છે. પહેલાં 5234 હાલ દેવાનું, 3થી 4 દિવસ પછી કેલ્શિયમ નાઇટ્રેટ પ્લસ બોરોન હાલ દેવાનું.
આપણો બિહાર બિહાર કેવો છે?
મસ્ત છે, સારી છે, વસ્તુ સારી છે, પણ હવે લાઇનથી વ્યવસ્થિત કે.